જેતપુરના ગોંદરા વિસ્તારમાં રહેતા યુવકને માર મારવામાં આવ્યો. યુનુસ અને ગોબો નામના બે શખ્સો યુવકને બાઇકમાં ઘર પાસેથી બેસાડી લઈ ગયા બાદ માર માર્યો હોવાનો આરોપ છે. યુવકને માથામાં માર્યા બાદ યુવકને બેભાન કરીને ઢોર માર મારવામાં આવ્યો છે. પાંચથી છ શખ્સોએ યુવકને ઢોર માર મારતા શરીરના ભાગે અનેક જગ્યાએ ઈજાઓના નિશાન જોવા મળી રહ્યા છે. ઓનેન નામના યુવકને ઢોર માર મારતા સારવાર અર્થે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. જેતપુર સિટી પોલીસે તપાસ હાથ ધરી છે.
કોને ઇકબાલભાઈ કાજી.
શું થયું તમારી સાથે?
સાહેબ, માથાકૂટ મને બે પાંચ છ જણાએ થઈને માર્યો હોય સાહેબ.
ક્યાંથી લઈ ગયા હતા? શા માટે માર્યો? કોને માર્યો?
ઘર પાસેથી નીકળો ને એના બે વ્યક્તિ જ છે, ઇનુસ ને બીજો ગોબો. આ બે વ્યક્તિ ગાડીમાં બેસાડીને મને આગળ લઈ ગયા ને ત્યાં જઈને ચારક જણા અલગ હતા, છ જણા થઈને એમાંથી એક જણાએ માથામાં શું મારી દીધું ખબર નથી, પડી ગયો. પછી છ જણા થઈને મને માર્યો છે સાહેબ.
શેના વડે માર માર્યો એ કંઈ ખબર છે?
એ કાંઈ ખબર જ નથી. એક જે પેલો ઘા માર્યો એમ જ પડી ગયો હતો સાહેબ હું. ઓલા ભાઈ પછી કેનાથી શું માર્યું એ કાંઈ ખ્યાલ જ નથી.
એટલે મારવાનું કંઈ કારણ ખબર છે તમને કે શું કામ એને માર્યો?
નહીં નહીં, એ કોઈ જાતનું કારણ, ભાઈ દોસ્તાર જ છે સાહેબ, એટલે એ કારણ હોય કોઈ એવું કારણ જ ન બની શકે. છતાંય આ શું કર્યું એ ખબર ના પડી.
કઈ જગ્યાએથી લઈ ગયા હતા અને કઈ જગ્યાએ માર માર્યો?
ઘર પાસેથી લઈ ગયા હતા, ત્યાંથી થોડેક થોડેક આગળ પહોંચાડીને મને અહીંયા ઊભો રાખ્યો, એ ભેગો જ કોકે મને મારી લીધું હતું. પછી સાહેબ મને ક્યાં ક્યાં લઈ ગયા ને ક્યાં મને માર્યો એ મને ક્યાંય ખ્યાલ નથી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.